નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેરમાં અલગ અલગ સ્થળે થયેલા ત્રણ ગંભીર અકસ્માતમાં બે માસૂમ બાળકો અને એક મહિલાનું કરુણ મોત નીપજ્યું છે. આ ઘટનાઓને પગલે શહેરમાં શોકનો માહોલ છવાયો છે. પોલીસે ત્રણેય બનાવોમાં ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મળતી વિગતો વધુ જણાવી દઈએ કે, ત્યારે મિત્રો, વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં પાણીની ટાંકી પાસે ફાયર બ્રિગેડના ટેન્કર અકસ્માતમાં 10 વર્ષીય બાળકનું મોત થયું હતું. મૂળ ખેડા જિલ્લાના દિલીપભાઈ રાયસંગભાઈ તરપદા પરિવાર સાથે કારેલીબાગ પાણીની ટાંકી પાસે ફૂટપાથ પર રહી શેરડી વેચી જીવન નિર્વાહ કરે છે. ગત બપોરે લગભગ 1:45 વાગે તેમનો પુત્ર દીપક ટાંકી પાસે રમતો હતો અને તે દરમિયાન પાણી ભરવા આવેલા ફાયર બ્રિગેડના ટેન્કર ચાલકે બેદરકારીપૂર્વક રિવર્સ લેતા ટેન્કરના પૈડાના ત્યારે બાળકના માથાના પરથી ફરી વળતા, જેના કારણે બાળકનું સ્થળ પર જ મોત થયું હતું. ત્યારે મિત્રો, અકસ્માત બાદ ટેન્કર ચાલક ફરાર થયો હતો. જોકે બાદમાં પોલીસ સ્ટેશનમાં હાજર થયો હતો. કુંભારવાડા પોલીસ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હશે. બાળકના અકાળ મૃત્યુથી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.